નડિયાદ કોલેજ રોડ ઉપર આવેલ મોટી નહેરના ધોધ પાસે એક 22 વર્ષીય પરિણીત યુવકે અગમ્ય કારણોસર નહેરમાં ઝંપલાવ્યું છે. ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને થતા તાત્કાલિક ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ યુવકની શોધખોળ હાથ ધરી છે. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
નડિયાદ તાલુકાના દાવલિયાપુરાનો આશરે 22 વર્ષીય પરિણીત યુવક વિપુલ રાવજીભાઈ સોલંકીએ કોઈ અગમ્ય કારણોસર મોટી નહેરમાં છલાંગ મારીને આત્મહત્યા કરી છે, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનો પોતાની ટીમની સાથે પહોંચીને નહેરમાં યુવકની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મંગળવાર રાત્રિ સુધી યુવક કે તેનો મૃતદેહ મળી આવ્યો નથી. આ બનાવની જાણ વાયુવેગે શહેરમાં પ્રસરતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
મને સૂચના મળી છે કે આપણે મહીનહર કેલાન મેં એક છોકરો પડ્યો છે કોલેજ અગાડી ધોધ પાસે, એને શોધવા માટે અમે લોકો આવ્યા છે. આખી ટીમ અમારી કામ કરી રહી છે.
આ કેવી રીતે જાણ થઈ કઈ ઘડી આપ પડ્યો છે એવું?
એ ફોન નંબર અને પબ્લિકના માણસ ત્યાં આપણને જાણ કર્યા હતા ફાયર બ્રિગેડ.
હમ હમ
એટલે અમે લોકો આવ્યા છે ફાયર ફાઇટર લઈને અને સ્ટાફ લઈને.
અત્યારે શું કાર્યવાહી થઈ રહી?
એ અત્યારે અમારી કામગીરી ચાલુ છે.
તો કોણ છે યુવક, કેટલા વર્ષનો, એવું કંઈ જાણવા મળ્યું?
દાવલિયાપુરાનું છે એક છોકરો, એ 22 વર્ષની ઉંમર છે એની, એ ખબર પડી છે આપણને, પણ અમે લોકો શોધખોળ હજુ ચાલુ રાખ્યા છે.
હમ હજુ મળ્યો નથી?
ના, નહીં મળ્યો.
તો પડવાનું કારણ કશું એવું કંઈ જાણવા મળ્યું?
ના, એ નહીં મળ્યો.